પરિચય, આજે પુસ્તકોનું વિમોચન છે, શું કહેશો?
પહેલાં હું મારો પરિચય આપું તો રેખા પટેલ, હું ચોરસ થર્ટી ફોર યર્સથી અમેરિકામાં રહું છું, છતાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ભાષા ગુજરાતી ખાસ સાથે જોડાયેલી રહી છું, જેના કારણે જ આજે મારા બાર પુસ્તકો પબ્લિશ થઈ ગયા છે. આજે જે ત્રણ પુસ્તક, આ પહેલાંના નવ પુસ્તકો પણ આ જ રીતે પબ્લિશ થયા, એનો મને ખૂબ આનંદ છે, જેના કારણે મને મારી પોતાની રેખા પટેલ તરીકેની જે ઓળખ મળી છે એ મારી માટે વધારે મહત્ત્વની છે. સાથે ભાષા જાળવી રાખવાની જે મને તક મળી છે એ પણ મારી માટે ગર્વની વાત છે. આજે જે ત્રણ પુસ્તકો પબ્લિશ થઈ રહ્યા છે એમાંથી એક છે જીવનના રંગ અનેક, જેમાં મેં અલગ અલગ આપણી આજુબાજુ રહેલી લાગણીઓને ભાષાઓ, જે વ્યક્તિત્વ અલગ અલગ પ્રકારના હોય છે એ બધાને આવરી લેતા આર્ટિકલ્સ લખ્યા છે, જેમાં નાના ઉદાહરણ પણ આપેલા છે, જેના કારણે વાચકોને ઇન્ટરેસ્ટ જળવાઈ રહે વાંચવા માટે. એ જ રીતે બીજું છે મારું સંવેદનાનું સીમકાર્ડ. તો સંવેદનાનું સીમકાર્ડ એટલે કે જેમ કેમેરામાં એક નાનકડું સીમકાર્ડ ઘણું બધું સમાવી શકે છે, એ રીતે નાની છતાં ટૂંકી વાર્તાઓમાં ઘણું બધું તમને અલગ પ્રકારની લાગણીઓ, અલગ પ્રકારના માણસોના વર્તન, એમના સ્વભાવ, એ બધાને સાંકળી લેતી વાર્તાઓ છે, જેમાં ઘણી વાર્તાઓ ગુજરાત અને ભારતીય સંસ્કૃતિના આધારે પણ છે, ઘણી અમેરિકન સંસ્કૃતિના આધારે છે, જેના કારણે ડાયસ્પોરા રાઇટિંગ તરીકે પણ તમે એને મૂકી શકો. એ જ રીતે બંધ ડ્રોવર, જેમાં બે અલગ અલગ ડાયરીની વાત છે, બે પ્રેમીઓ જે અલગ રીતે પોતપોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે, છતાં એમની જે વચ્ચે સંવેદનાઓ, લાગણીઓ બરાબર સંકળાયેલી રહી છે. તો એ રીતે એ બંધ ડ્રોવરમાં પણ એક અનોખી લવ સ્ટોરી પણ કહી શકાય, અધૂરી પ્રેમ કહાની પણ કહી શકાય, એ રીતે લખાવેલી લઘુ નવલ છે. મારી આજના આ પ્રસંગમાં ડૉક્ટર બળવંતભાઈ જાની સાહેબ, પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા, અરવિંદભાઈ બારોટ જે સરસ એક મજાના ગાયક છે, આ સાથે મારુલબેન, પંકજભાઈ દેસાઈ અને મારો સ્કૂલ મિત્ર પણ કહી શકાય અને મારી અત્યાર સુધીની જર્નીમાં હંમેશા મને પ્રોત્સાહિત કરતો મારો મિત્ર દેવલ શાસ્ત્રી પણ છે. સાથે અહીં રહેલા તમામ મહાનુભાવો, તમામ આમંત્રિત મહેમાનો બધા મારી સાથે છે, જેનો મને ખૂબ આનંદ છે. મારા આ કાર્યમાં ખાસ અને ખાસ મને મારા પતિ વિનોદનો સંપૂર્ણ સાથ મળ્યો છે, જેના કારણે મેં મારું ઉપનામ પણ વિનોદિની આપ્યું છે અને એ ડગલે પગલે મારી સાથે રહ્યા છે, એમનો ખૂબ આભાર. સાથે પંકિતા અને દીપેનભાઈ જે દેવ કલેક્શન અને આ જગ્યાના પોતે ઓનર છે, એમના કારણે આ પ્રોગ્રામ ખૂબ જ સરસ રીતે આપ સૌ સમક્ષ મારો સંપૂર્ણ થશે એવી મને ખૂબ ઈચ્છા અને આશા છે. આમ તો હું એક અમેરિકામાં રહ્યા પછી પણ સંપૂર્ણ રીતે હાઉસવાઈફ રહી છું, જેમાં જેના કારણે મને ઘણો બધો એવો વધારાનો સમય મળતો હતો, જેના સદુપયોગ તરીકે મેં પહેલાં વાંચનમાં અને પછી લેખનમાં મને રસ જાગ્યો અને એ લેખન મારું મોટા ભાગે પોઝિટિવ રહ્યું છે, કારણ કે મેં જીવનને હંમેશા પોઝિટિવિટી તરફથી જ અને એ જ અભિગમ અપનાવ્યો છે. મારા લખાણમાં તમને ક્યારેય નેગેટિવિટી જોવા નહીં મળે, જેના કારણ કે વાંચન એ એક આપણું અંગ જીવનનું કહી શકાય અને તમે જે પણ વાંચો છો એ તમારા મન પર એની અસર થાય અને થવાની જ છે. તો જો તમે નેગેટિવિટી વાંચશો, નેગેટિવ સ્ટોરીઝ કે આર્ટિકલ જે પણ વાંચશો, તો એની અસર તમારા પર નેગેટિવ થશે. તમે હકારાત્મક વસ્તુને વાંચશો તો રિપીટ ટુ રિપીટ તમને ધીરે ધીરે એ અભિગમ તમારો વધતો જશે અને જીવન પ્રત્યેના હકારાત્મક અભિગમને મેં પકડી રાખી અને આજ સુધીનું મારા લખાણ લખેલા છે.
આપનો પરિચય અને આજે જે પુસ્તકોનું વિમોચન થઈ રહ્યું છે, શું કહેશો?
વિષ્ણુ પંડ્યા, પદ્મશ્રી. આજે જે લોકાર્પણનો કાર્યક્રમ છે એક અલગ પ્રકારનો છે. અલગ પ્રકારનો એટલા માટે કે અનૌપચારિક છે, કોઈ વિધિ વિધાન સાથેનો આ કાર્યક્રમ નથી, પણ એનો મહત્વ એ છે કે વિદેશ નિવાસી રેખા પટેલ, જે ગુજરાતી સાહિત્યમાં એમનું ઘણું પ્રદાન છે, વાર્તા, નવલિકા, નિબંધ વગેરે લખે છે, સરસ કતાર લેખક પણ છે, અને એમની ત્રણ પુસ્તકો એમના જીવનના રંગ અનેક, જેને માટે એમણે કહ્યું છે કે વિચારશીલ જીવન માટેની માર્ગદર્શિકા. બીજું પણ એક છે સંવેદનાનું સીમકાર્ડ, સંવેદનાની નાની લહેરો અને જિંદગીના મોટા પાઠ, એનો શીર્ષક ઉપશીર્ષક છે. અને બંધ ડ્રોવર એ શબ્દોની લાગણીઓથી ભીનું અધૂરું પાન. શીર્ષક જ તમને સ્પષ્ટ કરે છે કે આ જિંદગીના વ્યાપક ફલક ઉપર રેખાબેને જે લખ્યું છે અને સંવેદનશીલ લખ્યું છે, ભાષા છે એમની પાસે, શિલ્પ છે, સંવેદના છે. કોઈ પણ લેખકની પાસે એક તો ભાષા હોવી જોઈએ, બીજું એનું શિલ્પ, ભાષાનું પણ પોતાનું શિલ્પ હોય છે, અને ત્રીજું એ બંને સંવેદનામાંથી સર્જાયેલું હોવું જોઈએ. સાહિત્યનું આ ઉત્તમ લક્ષણ છે અને આ ઉત્તમ લક્ષણને પ્રતિબદ્ધ રીતે વ્યક્ત કરવાનું રેખાબેને કામ કર્યું છે. આજકાલ ગુજરાતી ભાષા વિશેના અને સાહિત્ય વિશેના અનેક કાર્યક્રમો થાય છે, એમાં આ કાર્યક્રમ વિશિષ્ટ છે. વિશિષ્ટ એટલા માટે કે એમાં જે એક સંનિષ્ઠાપૂર્વક સાહિત્યનું સર્જન કઈ રીતે થવું જોઈએ, એનું આપણને એક અભિવ્યક્તિ એમાંથી મળે છે. એ રીતે ગુજરાત, સમગ્ર ગુજરાતી સાહિત્યના એક પૂર્વ અકાદમીના અધ્યક્ષ તરફ તરીકે અને એક સાહિત્યના ભાવક તરીકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આપનો પરિચય અને આજે જે પુસ્તકોનું વિમોચન થઈ રહ્યું છે, શું કહેશો?
પ્રોફેસર બળવંત જાની, કુલાધિપતિ, જનાર્દન રાય નાગર, રાજસ્થાન વિદ્યાપીઠ, ઉદયપુર. રેખાબેન જ્યારથી સોશિયલ મીડિયામાં લખતા થયા ત્યારથી, એટલે કે ઓગણીસો એટલે બે હજાર અગિયારથી એમની કૃતિઓ, એમના કાવ્યો વાંચતો આવ્યો છું અને છ સાત પ્રકાશન તો અમે Gardi Research Institute for Diaspora Studies તરફથી જ કર્યા. એના પુસ્તકોમાં જે કુંવારો અવાજ જેને આપણે કહીએ, કુંવારા શબ્દોની કુમાશ જે કહીએ, એ જોવા મળે છે. સાથે સાથે માનવ સંબંધો કેવા દ્રઢ છે, મન કેટલું આળું છે, એ સંવેદનાના અનેક રંગો એમની કૃતિઓમાં થી પ્રગટ થતા હોય છે. આજે વિમોચન થવાનું છે એ સંવેદનાનું સીમ કાર્ડ, બંધ ડ્રોવર, ડ્રોવર છે પણ બંધ છે. આ બહુ મોટી, આપણે બંધ ઓરડાની વાત કરીએ છીએ, આ ઓરડાની ખોલવાનું નથી, આ ઓરડામાં જવાનું નથી. એ જે બંધિયારપણાની આખી વાત એ બંધ ડ્રોવરમાં થઈ છે. અને સૌથી વધારે મહત્વનો તો એનો નિબંધ સંગ્રહ જે બહાર પડ્યો છે, જીવનના રંગ અનેક, આ બધા પુસ્તકોમાંથી રેખાબેનની માનવ સંબંધોની ક્ષણભંગુરતા, માનવ સંબંધોની દ્રઢતા અને માનવ સંબંધોની મહત્તા પ્રગટ થતી હોય છે. આજે એમના ત્રણ પુસ્તકોના લોકાર્પણમાં મારી સાથે વિષ્ણુ પંડ્યા પણ છે અને મારી સાથે અરવિંદ બારોટ પણ છે. આ બધા મિત્રોએ આ ત્રણેય પુસ્તકો વિશે વિગતે વાત કરવા ધારી છે અને રેખાબેનના ચાહકો, પ્રશંસકો સોશિયલ મીડિયામાં તો હજાર જેટલા છે, એમાંથી સો જેટલા અહીંયા ઉપસ્થિત છે અને એ સમયે એ સાથે આ બધી વાતો થશે અને એનું પ્રકાશન ગુજરાતીના બહુ જાણીતા પ્રકાશક, બહુ લોકપ્રિય પ્રકાશક જે ઝેડકેટ છે પબ્લિકેશન હાઉસ, એણે પ્રકાશ પ્રકાશિત કર્યા છે અને એટલા રૂપકડા, એટલા નયનરમ્ય મુદ્રણથી થયા છે, એનું આકર્ષક લેઆઉટ, એનું આકર્ષક મુખપૃષ્ઠ, એ જોતા એમ લાગે છે કે આ પુસ્તક એના આંતરસત્વને કારણે અને એના બાહ્ય તત્વને કારણે લોકોમાં ખૂબ જ ઉપયોગી થઈ પડશે. એટલું જ નહીં, ખૂબ લોકો એને ચાહશે અને ખૂબ સ્વીકાર્ય થઈ પડશે. નમસ્કાર.
આપનો પરિચય અને આજે રેખાબેન રચિત ત્રણ પુસ્તકોનું વિમોચન છે, શું કહેશો?
જી, હું અરવિંદ બારોટ, અમદાવાદ રહું છું, મૂળ ભાવનગરનો છું. અને ત્રણ પુસ્તકોમાં બંધ ડ્રોવર એ મેં વાંચ્યું છે, બે હજી વાંચવાના બાકી છે. રેખાબેનની કલમથી તો બહુ વર્ષોથી, ઘણા વખતથી પરિચિત છું. સહજ અને સ્વાભાવિક શૈલી, સાદગી, સરળતા અને ઇમોશન્સ, સંવેદના એટલી પ્રબળ હોય છે આ રેખાબેનની વાતોમાં, લખાણમાં, કે માણસને દરેકને એમ લાગે કે અમારી પોતાની વાત છે. હૃદયને સ્પર્શે એવી, કારણ કે હૃદયમાંથી નીકળેલી વાતો છે. સૂકી વાતો નથી, લુખી વાતો નથી. એમાં ભાષાકીય અલંકારોમાં આમ શણગારેલી પણ શૈલી નથી. સીધી ને સરળ, સીધી હૃદયમાં ઉતરે એવી શૈલીમાં લખતા લેખિકા છે. એમની સાથે લાગણીના સંબંધો છે. એમની કલમને અને એમને હું સારી રીતે ઓળખું છું, પરિચિત છું, જાણું છું, પારખું છું. એટલે એ દ્રષ્ટિએ જોઈએ તો આ ત્રણેય પુસ્તકો છે એ ગુજરાતી સાહિત્યમાં એક અમૂલ્ય પુસ્તકો ગણાય એવા છે કે આમાં સચ્ચાઈ છે, આની સંવેદનામાં સચ્ચાઈ છે, આમાં કૃત્રિમતા નથી જરાય. બાકી સાહિત્યિક શૈલીઓમાં કૃત્રિમતા આવી જાય તો ઘણીવાર એનો પ્રાણ મરી જતો હોય છે. પણ આ લેખિકાની એક પ્લસ પોઈન્ટ એ છે કે એમાં સાદગી, સરળતા અને સચ્ચાઈ છે. એટલે જે કોઈ આ પુસ્તક વાંચશે, તો કે બંધ ડ્રોવર મેં એક જ બેઠકે વાંચ્યું છે, એટલે જે કોઈ વાંચશે એને મારા જેવો જ અનુભવ થશે. મેં તો એક મારી દ્રષ્ટિથી વાંચ્યું છે, પણ વાચકની, ભાવકની પોતાની દ્રષ્ટિ હોય, દરેકને સ્પર્શે એવા બધા પુસ્તકો છે. મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.